પાટણના રીજીયોનલ સાયન્સ સેન્ટર ખાતે એકવીસ જૂન બે હજાર ચોવીસના રોજ પાટણ કલેક્ટર કચેરી દ્વારા આયોજિત દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ચોવીસની સરસ્વતી તાલુકા કક્ષાની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમમાં સરસ્વતી તાલુકાના મામલતદાર કાંતિભાઈ કે રણાવાસિયા, તાલુકા વિકાસ અધિકારી મુકેશભાઈ ત્રિવેદી, તાલુકા પંચાયતના પ્રમુખ બળદેવભાઈ દેસાઈ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મિતેશભાઈ પ્રજાપતિ, રીજીયોનલ સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રી સહિત બધા સરકારી વિભાગના સ્ટાફ અને વિદ્યાર્થીઓ એમ પાંચસો ઓગણત્રીસ જેટલા સહભાગીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન ધવલભાઈ પ્રજાપતિ, નાયબ મામલતદાર, આશીષભાઈ પાઠક, તલાટી કમ મંત્રી અઘાર, દિલીપભાઈ બીઆરસી અને રિજિયોનલ સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રી અને તેમના સ્ટાફ મિત્રો દ્વારા કરવામાં આવેલું હતું. આ મહાપર્વને વધારે સફળ બનાવવા માટે ગુજકોસ્ટ ગાંધીનગરના સલાહકાર ડોક્ટર નરોત્તમભાઈ શાહના માર્ગદર્શન મુજબ આજે બધા યોગ પ્રેમીઓ માટે સવારે છ થી નવ વાગ્યા સુધી સાયન્સ સેન્ટરમાં પ્રવેશ નિઃશુલ્ક રાખવામાં આવેલ હતો. પુરુષ યોગ નિષ્ણાત જયંતિભાઈ ઠાકોર અને મહિલા યોગ નિષ્ણાત મીનાબેન પટેલ યોગના મહત્વ અને તેના ઇતિહાસ વિશે માહિતી આપી યોગનું પ્રેક્ટિકલ જ્ઞાન આપ્યું હતું. તેમણે સહભાગીઓને વિવિધ રોગના નિવારણ માટે ઉપયોગી યોગાસનો વિશે પણ જાણકારી આપી હતી. આ કાર્યક્રમની સાથે technology ના માધ્યમથી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે યોગ દિવસના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું. સહભાગીઓએ યોગ વિશે જાણી અને તેનું પ્રેક્ટિકલ જ્ઞાન મેળવીને ખૂબ ઉત્સાહ અનુભવ્યો હતો.